Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકામાં વરસાદી પાણી અને ઘાસચારાના અભાવે મૃત થયેલ ગાયોને બેદરકારીપૂર્વક લઈ જતો તંત્રનો એક વિડીયો viral થવા પામ્યો છે. હાલ ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદે કેર મચાવ્યો છે, ત્યારે શહેર હોય કે મુખ્ય માર્ગ તમામ પાણીથી લબોલબ ભરાયેલ છે. ત્યારે પરિણામે શહેરીજનોને નુકસાની સાથે ભારે હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ દરમિયાન એક એવો વિડીયો viral થયો છે જેનાથી સમગ્ર જીવપ્રેમી અને ગૌપ્રેમીમાં નિરાશા છવાયેલી જોવા મળી આવી છે. ત્યારે હકીકત એવી છે કે વધુ પડતા પાણી ભરાવા અને ભૂખમરાના કારણે જેની જાણ નગરપાલિકાને કરવામાં આવતા નગરપાલિકા દ્વારા દરકાર વગર એક સાથે ટ્રેક્ટરમાં ઢાંકીને ગાયોના મૃતદેહ લઈ જવાને બદલે ખુલ્લામાં 6 જેટલી ગાયોના મૃતદેહ જેમ તેમ ટ્રેક્ટરમાં ભરીને લઈ જતા હતા. ત્યારે એક જાગૃત નાગરિક સેવકે તેનો વિડીયો ઉતારીને તંત્રને સંદેશ આપ્યો હતો, જેનો વિડીયો viral થતા ગૌપ્રેમીઓમાં રોષની લાગણી જોવા મળી આવી હતી. તો સાથોસાથ ગાયને હિન્દુ ધર્મમાં માતા ગણવામાં આવે છે અને તેનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ રહેલું છે. આ છતાં તંત્ર જાણે આ બધું ભૂલીને પોતાની ફરજ નિભાવી રહ્યા હોય તેવી લોકોમાંથી લોકચર્ચા જાણવા મળી રહી છે. તો સાથોસાથ તંત્રની આટલી બેદરકારી સામે લોકોમાં ભારે રોષ જોવા મળી આવ્યો છે. જુબેર કાકાસિયા સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.